Hello guys, good morning, welcome back to another vlog. સવારના સાડા આઠ વાગ્યા છે અને આમ તો આઠ વાગે અમે નીકળી ગયા હતા. મેરેજમાં જાય છીએ, જૂનાગઢની બાજુમાં ખડીયા ગામ છે, ત્યાં એક રિલેટિવને ત્યાં. અને આઠ વાગે નીકળ્યા હતા અને અત્યારે સાડા આઠ જેવો ટાઈમ થયો છે અને અમે સાપર ક્રોસ કરી લીધું છે. દસ વાગ્યાની આસપાસ, દસ નહીં, આમ તો સાડા દસની આસપાસ પહોંચી જશું અમે. વચ્ચે એક હોલ્ટ લેવાનો છે એટલે મીનાએ નાસ્તો નથી કર્યો એ જતા. હમણાં તો બહુ એટલે બહુ મેરેજ કરી છે અને પર્વ ખુશી સાથે નથી આવતા, એ બે ગયા છે સ્કૂલે. પર્વને તો અમુક સબ્જેક્ટમાં રિવિઝન સ્ટાર્ટ થઈ ગયું છે, એને કીધું તું તારે આવવું હોય તો તું આવી શકે છે, પણ ભાઈ મને મનાઈ કરી દીધી. ગજબ ગજબ ટ્રાફિક, ગજબ. તો અમારો નાસ્તાનો બ્રેક આવી ગયો છે અહીંયા. ખોડિયાર રેસ્ટોરન્ટ છે ગોંડલ પછી, ત્યાં the grand Khodiyar restaurant. નાસ્તો કરવા માટે આવી ગયા ને ઓર્ડર દીધો તો ગાંઠિયાનો અને આલુ પરોઠાનો. એમાં આલુ પરોઠાને થોડીક વાર લાગશે અને પિયુષે ગાંઠિયા ઓર્ડર કર્યા હતા, એ પપૈયા છે અને મેં સાથે મગાવ્યું છે દહીં. ગાંઠિયા ખાધા, એક નંબર છે, એક નંબર, ગજબ ટેસ્ટ છે.
તારે તો નહોતા ખાવાના.
મારે ખાવાનો હતા પણ જોઈને એમ થયું કે ટેસ્ટ કર્યો, ટેસ્ટ કર્યો તો ગજબ ટેસ્ટ છે. અહીંયા ગાંઠિયા ફિનિશ થઈ ગયા. પિયુષે પણ બધા સાફ કરી નાખ્યા.
તે ખાતા ને એટલે.
એક અહીંયાથી નીકળી ફટાફટ નાસ્તો કરીને.
ચાલો ચાલો ચાલો.
સાડા નવ થઈ ગયા છે, નાસ્તો થઈ ગયો છે. ગાંઠિયા ખાધા, આલુ પરોઠા ખાધા. અને જેન્યુઅન રિવ્યુ આપું ને તો આલુ પરોઠું જે બહાર જે રાજસ્થાનમાં ઉત્તરાખંડમાં મળે છે ને એ ટાઈપનો ટેસ્ટ નહોતો. સારું હતું પણ એટલું બધું સરસ નહોતું, પણ ગાંઠિયા એક નંબર હતા, જોરદાર. નેક્સ્ટ ટાઈમ જ્યારે નીકળશો ને ત્યારે ગાંઠિયા ખાવા અહીંયા આવશું. ચાલો તો ફિલહાલ અહીંયાથી હવે નીકળી છીએ. થોડુંક એવું લેટ થઈ ગયું છે, અડધી કલાક થઈ ગઈ, કારણ કે એને પરોઠું બનાવવામાં થોડીક વાર લાગી એટલે. અને સાડા દસ તો નહીં પણ હવે ફાઇનલી અગિયાર થઈ જ જશે. અહીંયાથી ગિરનારના દર્શન થઈ ગયા છે. જૂનાગઢમાં એન્ટ્રી લઈ લીધી છે આપણે હવે.
મજવડી ગેટ.
મજેવડી ગેટ પહોંચી ગયા છીએ અને આપણે પેલો રસ્તો ભવનાથ સાઈડ જાય અને આ જાય છે કઈ બાજુ જાય એ ખબર નથી, પણ અમારે જવાનું છે ખડીયા ગામ.
આ જાય કાળવા ચોક બાજુ.
એટલે એટલે અમે આ રસ્તો પકડી લીધો છે, કાળવા ચોક,
હમ અહીંથી આપણે જોશીપુરામાં જવાય.
મામાની ઘેર. પિયુષના મામાનું ગામ આવ્યું.
હે, મારા મામા ગામમાં રહીએ.
જવું નથી ને અત્યારે, આજે ટાઈમ છે નહીં, નહીતર જાત આપણે મામાની ઘરે.
આપણું ગામ કે આપણે એ ગામમાં રહેતા હોય, ઓમ આપણું કહેવાય ને, કા મામાનું જ કહેવાય ને.
હા, આપણે મારો દેશ ભારત છે એમ જ બોલી છીએ ને, ભારત દેશમાં રહી છીએ એમ થોડા બોલી છે.
આજે મામાનું. હમ હમ હા,
ભારત મારો દેશ છે, બધા ભારતીયો મારા ભાઈ બહેન છે પિયુષ સિવાય. ઓલી પ્રતિજ્ઞા બોલાવે ને એમાં એવી રીતે બોલતા, એટલે એક સિવાય એમ કીએ.
Take the second exit onto Junagadh Road, Railway Station Road.
એમ કે એક સિવાય એમ લખે, બરોબર.
હા,
પછી કોઈ કોઈ બે લગ્ન કરે તો શું કરવાનું? કોઈ કોઈને ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ વાળા વધારે હોય ઘણા, એને એવું બને, એને શું એને શું કરવાનું એમ,
એ તો કભી સોચા હી નહીં, તો એને શું કરવાનું કા? હમ, એ ભી વાત કરેક્ટ છે. એક સિવાય એટલે જ્યારે જે હોય ગર્લફ્રેન્ડ કે એના સિવાયના બીજા બધા
એના સિવાય એમ પછી ભાઈ થઈ જાય.
Exit the roundabout onto Junagadh Road.
પછી ભાઈ બેન થઈ જાય એમ. Sardar Patel દરવાજા તો જબરજસ્ત છે ઓ ભાઈ.
In six hundred meters, turn left onto Jaishri Road.
જૂનાગઢ સિટીનો નજારો આવો છે. રેસ્ટોરન્ટ બહુ બહુ બધા છે આ રોડ ઉપર, મેઇન રોડ કહેવાય ને.
હમ જુનાગઢના મેઇન માર્ગ જ આ છે.
જુનાગઢમાં ગ્રીનરી ગજબની છે હો,
હમ
એ એક બહુ સારું છે. અહીંયા ગરમી બહુ નહીં પડતી, પણ એક રસ્તા બહુ સાંકડા છે.
જૂનો ગઢ છે તો જૂનું હોય ને, તો જૂનાગઢની અંદર જે પહેલાના પ્રમાણ પ્રમાણ રસ્તા મોટા મોટા જ હોય ત્યારના સમય પ્રમાણના.
ખડીયા ગામ પહોંચી ગયા છીએ અમે. જમવા આવી ગયા વાગ્યા છે એક્ઝેક્ટ બાર.
છે અમારા આજના વરરાજા. મહેંદી કરાવી છે દુલ્હનના નામની, હા, રીતિકા દુલ્હા. જમી લીધું.
બધા જમી લીધું.
લગ્નમાંથી જમી અને પાછા ઘરે આવતા રહ્યા અને અહીંયા આવ્યા છે ટેરેસ ઉપર. ટેરેસ ઉપરથી ગિરનારના દર્શન કરવા માટે.
તમારું કામ.
ખડીયા ગામ છે. આ સાઈડની દિશા પહેલી વખત જોયું, આ ગામે પહેલી વખત જોયું. સામે છે ગિરનાર. આવજો,
Bye bye.
Bye bye. આપણે લગ્નમાં જમી લઈને એટલે આપણું કામકાજ પૂરું કા. એટલે હવે અહીંયાથી જાય છે, એક વાગી ગયો છે અને હવે જૂનાગઢ જવાનું છે રસ્તામાં એક જગ્યાએ અને પછી રાજકોટ. જૂનાગઢ પહોંચી ગયા. જૂનાગઢમાં પહોંચી ગયા અને આવી ગયા છે માસીજીની ઘરે.
આઠ દસ નું જ થઈ છે.
અહીંયા માસીની ઘરે. માસીને એ લોકો અહીંયા નથી, રહે છે વિજાપુર ગામ અને અહીંયા રહે છે માસીના છોકરાને એનું ફેમિલી. તો અત્યારે એની ઘરે આવ્યા છીએ અને અત્યારે એનું કામ ચાલુ છે મોબાઈલમાં, તો એ પિયુષ જોવે છે, બધું કમ્પ્લીટ કરે છે. અને બાકી છે ને આના મેરેજ થયા ને ત્યારે હું એના મેરેજમાં રોકાવાઈ ગઈ હતી. તમારા મેરેજમાં હું કામ કરવા આવી હતી.
હા, છે આલ્બમમાં.
એના મેરેજ તો કઈ સાલમાં હતા તમારા? દસમા ના
બે હજાર નવ
નવમાં જ હતા? અમારા બે હજાર નવમાં હતા.
ડિસેમ્બર.
હા, તો પાંચ, હા, ચાર પાંચ મહિના પછી જ હતા. તો એમાં છે ને આલ્બમમાં કેટલા બધા મારા ફોટોગ્રાફ છે, તો એ ફોટોગ્રાફ મારે જોવા છે, કારણ કે
થઈ ગયો છે એમ કે.
ચેન્જીસ અને આમે ફોટોગ્રાફી જોયા ન હોય ને, તો આજે યાદ આવી ગયું મને કે આલ્બમમાં મારા ઘણા બધા ફોટોગ્રાફી છે. હું તેર વર્ષ તેર વર્ષ પહેલા હું કેવી લાગતી ને આ આમ હમણાં તમને બધાય નહીં બતાવું, હું જોઈ લઉં પહેલા.
એમાં છે કે આમાં છે?
તો તમને બધા નહીં આજ આલ્બમ બતાવી દઈ આ બેનનો. તો આ છે ચાક વધારવાનું. ચાક વધારવામાં આ રહ્યો મારો ફોટો છે, ત્યારે હું આવી કંઈક લાગતી હતી. નાના મેરેજમાં છે ને મેં ગોતીડો ઉપાડેલો હતો, તો એનો ફોટો છે અહીંયા. તો
ફેબ્રુઆરી બે એક ટ્રાન્ઝેક્શન થયા નથી, એક જ નથી થયા.
બાકી અહીંયા છે પિયુષ, દાંડિયાનો ફોટો છે.
બસ એટલું છે.
અમારા કૃષ્ણાબેન છે, અમારા જયશ્રીબેન છે, મારા નણંદ છે બે.
હવે ઓલું કયું રાઇટિંગ શું કીધું? આ સ્ટુડિયો ને
ને અહીંયા હું છું. સાવ એટલે સાવ બધાય અલગ દેખાય છે, કેટલા વર્ષ પહેલાંના ફોટા છે. તો પહેલાંના ફોટોગ્રાફ જોવાની બહુ મજા આવે. સાવ એટલે સાવ બધાય અલગ અલગ દેખાતા હોય. પીઠીમાં છે અમારા બા, મારા સાસુમાં, જે અત્યારે નથી. અહીંયા છે મારા બે બેન. બાકી એક ફોટોગ્રાફ અહીંયા છે, પીઠી ચોડતા હોય એવો મારો.
લીધો છે મારો.
પછી આ છે સવારમાં જ્યારે જાન ઉઘલતી હોય ને અત્યારનું સવારનું છે.
ના, એટલે ભલે તો
અત્યારે અહીંયા મારો ફોટો છે. આ છે દૂધ પાવાનું.
હવે બસ એ જ કરવાનું થાય, હવે બીજું કાંઈ નથી. બધા આવી ગયા યુટ્યુબ પાર્ટનર.
મેં વિડીયો જોઈ જોઈને મને આવડતું હતું તો મેં કરી જ નહીં.
બાકી આ જાન છે ને માંડવે હજી પહોંચી નથી, પણ જે બેન્ડ બાજા ને એવું હોય ને, હા, એ અહીંયા રાસ લઈ છીએ અમે. આ રહ્યો મારો ફોટોગ્રાફ્સ અહીંયા. બાર તેર વર્ષ પહેલા હું કેટલી પાતળી હતી.
ઓછું ખવાય તો
<laughs> એ વાત સાવ સાચી. અહીંયા છે, આમાં ફેસ નથી દેખાતું.
માથું ખાઈ જાવ હોય, કોકના માથા ખાઈ જાવ તમે, કોકના માથા ખાઈ જાવ શું થાય? જાડા જ થાવ ને.
હા, માથા ખાતે જાડા થઈ.
તો તું કે શું ભારતી હતી ને જાડી થઈ ગઈ.
જો આ રહી, સાવ એટલે સાવ પતલી છું આમાં.
તમે એટલા જ પતલા હતા ને જાડા થઈ ગયા, મારો જ જો.
હમ.
બાજુ છે.
આલ્બમ જોવાઈ ગયો અને એનું કામ પતી ગયું. આ બેન છે ને વ્લોગર જ છે અને બટ અને એની ચેનલનું નામ છે બીકે મણોપરા વ્લોગ, તો ચેકઆઉટ કરજો બધાય અને સબસ્ક્રાઈબ કરી દેજો એની ચેનલને, અને ફેસબુકમાં હોય તો ફોલો કરી દેજો. બેમાં બે સેમ જ નામ છે.
ફેસબુકમાં ભાગ્યશ્રી મોણોપરા.
ફેસબુકમાં છે ભાગ્યશ્રી મણોપરા. તો હવે અહીંયાથી જાય છે રાજકોટ Paarvv Khushi સ્કૂલેથી આવી ગયા છે અને થોડીક ઝડપ રાખવી પડશે. આ એક જસ્ટ અહીંયા કામ હતું ને એટલે વચ્ચે કામ ફટાફટ પતાવવા માટે આવ્યા હતા. ચાલો આવજો હવે, Bye bye,
Bye bye.
આમ તો નહીં જવાય ને.
આવજો. ગેસ પુરાવા માટે આવી ગયા છીએ ટોરેન્ટમાં. આનો ભાવ છે ને કંઈક પાંચ રૂપિયા વધારે હોય છે. જૂનાગઢથી હજી બહાર નીકળ્યા છે, અઢી વાગ્યા છે. સૌથી પહેલાં અહીંયા ગેસ પુરાવા માટે આવી ગયા અને હવે ડાયરેક્ટ રાજકોટ સ્ટોપ થશે ગાડી. બહુ બધી જગ્યાએ લીલા નાળિયેરનો હલવો મળે છે અને નાળિયેર તો હોય જ આ રોડ ઉપર, પણ એ એટલો બધો ટેસ્ટ મને નથી ભાવતો. હલવો નથી લેવો આપણે, પણ નાળિયેર લેશું, પીવું નથી અત્યારે.
લે, પીવું નથી.
ના, આ પીડા હોય કેવા હોય?
જવું
આ પીડા હોય ખારા હોય કે મીઠા હોય? મીઠા હોય. પીળું જ પીવું તમારે. એલચી
ના, કેટલા લેવાના? કેટલા?
એલચી નાળિયેર ટ્રાય કરવાનું છે. એ મીઠા હોય ને તો પછી આજ આ પીળા કલરના જ લઈ લે. આવું ફર્સ્ટ ટાઈમ જોયું.
ખૂબ મીઠા.
અહીંયા પરવા માટે નાળિયેર લઈ લીધા છે અને આપણા યલો કલરનું પીવું છે, ટ્રાય કરે ને તો એકદમ મીઠું લાગ્યું. તો હવે એ બે ત્રણ ઈ ને બીજા એક બે મલાઈવાળાને એવી રીતે મિક્સ કર્યા છે. આર કે સ્વીટનો એક હલવો ટેસ્ટ કરાવ્યો છે, બહુ મસ્ત લાગ્યો ટેસ્ટ. મને જનરલી નથી ભાવતો નાળિયેરનો, પણ આ સારો લાગ્યો. એક પેકેટ આપી દ્યો. કેટલા દિવસ આ રહી? દસ બાર દિવસ. એકસો એસી નો પાંચસો, ત્રણસો ને સાઠ રૂપિયાનો કિલો બધો. હવે પહોંચી ગયા છીએ રાજકોટમાં અને ગાડીની અંદર છે ને ઓરન એક ફિટ કરવાનું છે એક્સ્ટ્રા. આ છે ને સાવ વોલ્યુમ એનું સ્લો થઈ ગયું છે ને, તો પિયુષ ગમે એટલા ઓરન માર્યા રાખે પણ કોઈને સંભળાતું નથી, ખરાબ થઈ ગયું છે આ.
ઝીણું વાગે ને
એટલે ચેન્જ કરવાનું હતું તો રસ્તામાં ચેન્જ કરવા ઊભા રહી ગયા.
ફાઇનલી અમે હવે ઘરે પહોંચી ગયા છીએ. ખુશીનું હજી ચાલે છે હોમવર્ક કરવાનું.
One point seven by ten. ટેનમાં seven point seven.
હમ
હમ
મને એમ ન સમજાય, આ વ્હાઈટ કલરના કેમ હોય?
તારા ડેડીએ કીધું ને એનો ટેસ્ટ સારો હતો, એટલે અમે આ વખતે આ લીધા.
કેવું હતું?
સરસ.
ઘરે આવી ગયા અને ફ્રેશ થઈ ગયા અને હવે જવાનું છે, મારે ગિમ્બલ લેવાનું છે એના માટે. તો હવે પાછા અત્યારે જાય છે એ લેવા માટે. જલ્દી જલ્દી લઈને આવતા રહ્યા છે. થાકી ગયા, બહુ ટ્રાવેલિંગ કર્યું. અપના કામ તો હુઆ નહીં, બંધ છે આજે.
અહીંયા કોણ
કિધર જાને કા?
તારે માર્કેટમાં કંઈક લેવું છે ને?
હલો, હવે તો દૂધીન મરચા ને એવું લઈ આવી.
અહીંથી ન આવે.
તો ચાલો, મારું ગિમ્બલ તો આજે આવ્યું નહીં, પણ હવે પહોંચી ગયા છીએ શાક માર્કેટે અને અહીંયાથી થોડુંક શાકભાજી લેવાનું છે. હું ફટાફટ શાકભાજી લઈ લઉં. લેતી આવું ભાજી. સાડા સાત વાગી ગયા છે અને ગિમ્બલ એક જગ્યાએ પાછું જોવા જવાનું છે. અમારે જે મોડલ જોઈ છે ને, હા, એ સ્પેશિયલી લેવા માટે તો એક જગ્યાએ ગયા હતા તો ત્યાં તો મળ્યો નહીં. બાકી બધા હોય છે, પણ અમારે જે જોઈ છે ને એ નથી મળતો. અને હજી રસોઈ બનાવવાની બાકી છે મીનાને. જનરલી શોપિંગ કરવા મારી સાથે ક્યારેય આવતા નહીં, ફર્સ્ટ ટાઈમ છે અને આવી વસ્તુમાં તો એની સાથે આવવું પડે, કારણ કે એમાં એટલી બધી મને ખબર ના હોય. એટલે સ્ટોર ઉપર આવી ગયા છીએ. આજનો દિવસ છે ને, મારે જે લેવાનું છે ને ગિમ્બલ, એના માટે સારો નથી આજે. જેવું જ હોય છે એવું મળતું અહીંયા તો છે જ નહીં, અવેલેબલ જ નતા સ્ટોરમાં. સવા દસ વાગી ગયા છે. આજે તો બહારના બહુ કામ પતાવ્યા, ભાગા દોડી એવું બધું કરીને છે સાવ થાકી ગયા હતા. હું પછી મારું કામ કરતી હતી. અને આજે બનાવી છે જમવામાં વઘારેલી ખીચડી, સિમ્પલ
ખુશીએ બનાવી
ડોને બને ડોન ડોન
પ્રોપરલી ખુશીએ બનાવી છે. નમકની ક્વોન્ટિટી, મીઠું કેટલું નાખવાનું ને આ બસ આ આ એક જ કીધું છે, બાકી બાકી ખીચડી ખુશીએ બનાવી.
પોપટ કર નાખ.
એક જ ઓછું થયું ખાલી.
પોપટ
હા, ને નથી થયું પછી.
થોડુંક એવું ઓછું લાગે છે.
ક્યુટ છે.
અત્યારે અમારું જમવાનું ચાલે છે. પરો ગયો છે નીચે રમવા માટે અને દસ સવા દસ ઓલરેડી વાગી ગયા છે અને હવે જમી અને બસ હવે સુઈ જ જવું છે. આજે હું તો બહુ થાકી ગઈ છું. I hope તમને આજનો અમારો વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. મળશે જલ્દીથી નવા એક વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ. અને અમારી વિમલાબેન ક્યારના બાર અવાજ કરે છે નળ ચાલુ રાખીને.
ગુડ નાઇટ, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, bye Bye.
Bye bye.